આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક, જેઓ ગત રોજ મંગળવાર ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, જે બાદ હવે અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતની મુલાકાતે આવનાર છે. અરવિંદ કેજરીવાલ 7 જાન્યુઆરી ગુજરાત આવશે. આ દરમિયાન ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરશે. ગુજરાત આપના પ્રભારી સંદીપ પાઠકે આ અંગે માહિતી આપી છે. મળતી માહિતી અનુસાર આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્યના પ્રભારી સંદીપ પાઠક મંગળવારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. ત્યારે ગત રોજ મંગળવારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, જેમણે સંદીપ પાઠકે લોકસભા ચૂંટણીના તૈયારીના ભાગરૂપે અલગ અલગ પદાધિકારીઓ, ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી. ચૂંટણીની રણનીતિ અને સંગઠનાત્મક જે કામગીરી ચાલી રહી છે તેની સમીક્ષા કરી હતી. મહત્વનું છે કે ગુજરાત રાજ્ય વિધાનસભાની ગત ચૂંટણીમાં 5 બેઠકો જીત્યા બાદ આમ આદમી પાર્ટી નવા ઉત્સાહ સાથે ફરી મેદાનમાં ઉતરશે. આપ દ્વારા ગુજરાત રાજ્યની લોકસભાની તમામ બેઠકો પરથી ચૂંટણી લડવાની ઘોષણા અગાઉથી કરી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.